અમદાવાદ જમાલપુરમાં આવેલી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલમાં 13 વર્ષની બાળકી સાથે છેડતીનો બનાવ બન્યો હતો. સ્કૂલના પ્રજ્ઞાચક્ષુ સંગીતના શિક્ષકે જ વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હોવાની ફરિયાદ થતાં શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે. અમદાવાદમાં જમાલપુરની એએમસીની સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે સ્કૂલના સંગીતના શિક્ષકોએ અડપલા કર્યાનો મામલો સામે આવ્યો છે. જે મામલે ગાયકવાડ હવેલી પોલીસ આ મામલે પોલીસ ફરિયાદ નોંધી તપાસ ધરી છે. ફરિયાદ થતાં જ પોલીસ આરોપી શિક્ષક રણછોડ રબારીની ધરપકડ કરી છે. આ શિક્ષક 1998થી સરકારી સ્કૂલમાં નોકરી કરે છે. આ સારવાર મ્યુનિસિપલ સ્કૂલમાં 21 વર્ષ નોકરી કરી હતી, જે વર્ષ બાદ 2019માં જમાલપુર સ્કૂલમાં સંગીતના શિક્ષક તરીકે ફરજ બજાવતા હતા. શિક્ષક પોતે પ્રજ્ઞાચક્ષુ હોવાને કારણે સંગીતના શિક્ષક તરીકે ફરજ આપવામાં આવી હતી. સ્કૂલના પ્રજ્ઞાચક્ષુ શિક્ષકે જ વિદ્યાર્થીની સાથે અડપલા કર્યા હોવાની ફરિયાદ થતાં શિક્ષકની ધરપકડ કરવામાં આવી છે.
19થી જમાલપુર 11 નામની શાળાની અંદર સંગીત શિક્ષક તરીકે પ્રજ્ઞાચક્ષુ રણછોડભાઈ શાર્દુલભાઈ રબારી ફરજ બજાવે છે. ગઈકાલે એમની સામે 13 તારીખ 13 જુલાઈના રોજ એમની સામે એફઆઈઆર નોંધાઈ. 9:15 વાગે પોલીસ તરફથી એફઆઈઆરની અમને જાણ કરવામાં આવી. એફઆઈઆરની અંદર જે બાબતોનું વર્ણન કરવામાં આવ્યું હતું તે ઘટનાને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અસરથી આ શિક્ષકને ગઈકાલે 9:30 વાગે સવારે સસ્પેન્ડ કરવામાં આવેલા છે અને બે મહિલા અધિકારીઓને ખાતાકીય
શિક્ષક સામે થયેલી ફરિયાદ માત્ર એક બાળકી સાથે જ નહીં, પરંતુ સ્કૂલમાં અભ્યાસ કરતી અન્ય બાળકી સાથે પણ શિક્ષકે શારીરિક અડપલા કર્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે, જેને લઈ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. સાથે સાથે સ્કૂલ બોર્ડ દ્વારા પણ બે મહિલા શિક્ષકની તપાસ કમિટીની નિમણૂક કરવામાં આવી છે, જે મહિલા શિક્ષક દ્વારા મામલે તપાસ કરવામાં આવશે. અન્ય બાળકીઓના પણ મહિલા શિક્ષક દ્વારા નિવેદન લેવામાં આવશે. બીજી તરફ અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ શિક્ષકને સસ્પેન્ડ કર્યા છે અને તપાસ કમિટીની રચના કરવામાં આવી છે, જેમાં બે મહિલા શિક્ષક દ્વારા ખાતાકીય તપાસ પણ કરવામાં આવશે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.